દર્શક મિત્રો, ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા નજીક સ્થિત સાયખા જીઆઈડીસીમાં મોડી રાત્રે બનેલી બોઇલર બ્લાસ્ટની દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે ચોવીસ જેટલા કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃત્યુઆંક વધવાની પણ શક્યતા છે. મધરાત્રે બોઇલર બ્લાસ્ટ થતાં આખો વિસ્તાર ધનધણી ઉઠ્યો હતો અને આજુબાજુની કંપનીઓને પણ ઘણું બધું નુકસાન થયું હતું. મળતી માહિતી મુજબ, સાયખા જીઆઈડીસીમાં આવેલી વિશાલ ફાર્મા નામની કંપનીમાં મોડી રાત્રે લગભગ અઢી વાગ્યાની આસપાસ કંપનીનું બોઇલર ફાટતા સર્જાયેલા પ્રચંડ ધડાકાના કારણે અત્યાર સુધીમાં ત્રણ મૃતદેહ મળી આવ્યા છે. એ ઉપરાંત ચોવીસ જેટલા કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા હતા, તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, બ્લાસ્ટની તીવ્રતા એટલી ભયાનક હતી કે આસપાસનો આખો વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો. બ્લાસ્ટની અસર માત્ર વિશાલ ફાર્મા કંપની પૂરતી મર્યાદિત ન રહેતા આસપાસની ચારથી પાંચ જેટલી અન્ય કંપનીઓના સ્ટ્રક્ચરને પણ વ્યાપક નુકસાન થયું હતું. ઘટનાની જાણ થતાં ચારથી પાંચ જેટલા ફાયર ફાઇટરો, ફાયર વિભાગ અને વહીવટી અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. ઘટના સ્થળે બચાવ અને રાહતની કામગીરી ચાલી હતી અને કાટમાળ હટાવવાની કામગીરી સાથે મૃત્યુઆંક વધવાની શક્યતા જોતા સર્ચ ઓપરેશન પણ ચાલુ છે. આ મામલે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થના અધિકારી દિનેશ ગામિતે કહ્યું કે કંપનીમાં રાત્રિના ટોલવિનની કામગીરી ચાલી રહી હતી. એ સમયે રાત્રે બ્લાસ્ટ થયો, જેમાં ત્રણ ટન જેટલું ટોલવિન હતું. અમે ઘટના બન્યા બાદ રાત્રિના જ ઘટના સ્થળે પહોંચી હાલમાં તપાસ કરી રહ્યા છે.
यहाँ पे आज ब्लास्ट हुआ है बड़ा सा, उसमें नौ लोगों की ईजा हुई है, उसमें से तीन तीन लोग की डेथ हुई है। यहाँ पे तो यहाँ पे जो ये फैक्ट्री चल रही थी उसका कोई लाइसेंस नहीं था, कुछ भी नहीं था, फिर भी वो चार मंथ से चल रही थी यहाँ पे, मगर कोई जीपीसीबी फैक्ट्री इंस्पेक्टर कोई यहाँ पे देखने के नहीं लिए आया, देखने के लिए नहीं आया। और यहाँ पे इतना बड़ा ब्लास्ट हुआ, ये एक घटना नहीं है, आगे भी दो घटना ऐसी यहाँ हो चुकी है। मगर यहाँ पे जीआईडीसी है, जीपीसीबी है और ये फैक्ट्री इंस्पेक्टर वो जो सब बोलते हैं उनका सब मिली भगत है, मिली भगत से ही सब चलता है। यहाँ पे सभी जगह पे खड्डे हैं, कोई गटर लाइन अच्छी नहीं है, सभी जो भी ड्रेनेज लाइन है वो सब लीकेज है यहाँ पे।
ये बनाव रात को कितने बजे बना था?
ये रात को ढाई बजे बनाव बना।
आजू बाजू कोई गांव में कुछ प्रभावित हुआ कुछ?
नहीं, आजू बाजू कुछ नहीं हुआ, मगर आजू बाजू की जो फैक्ट्री है उनके सब शीशे ग्लास सब टूट गए।
અમે જીપીસીબીમાંથી આવ્યા છીએ. આ ઇન્સિડન્ટ બનાવ બન્યો અને અમે તાત્કાલિક ધોરણે અમે આવ્યા છે બસ. ને આજે અમે જોયું છે, એના રિપોર્ટ અમારે વડી કચેરી ગાંધીનગર મોકલાવીશું સાહેબને ઓથોરિટી થ્રુ, અને જે કંઈ એક્શન આવશે કંપની ઉપર.
આ ગામ લોકો એવા આક્ષેપ કરી રહ્યા છે કે પરમિશન અલગ છે અને કંઈક અલગ બનતું, એવી કોઈ હીટ બી મળી છે?
જો ચાલો, એ અમારા રિપોર્ટની અંદર જે કંઈ હશે મેન્શન થશે અમારા એન્વાયરમેન્ટને.